નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. સાવલીના સમલાયા ગામ પાસે આવેલ મીના સર્કિટ પ્રાઇવેટ લિમિટેડ કંપની બહાર કામદારો બેઠા ધરણા પર. સાવલીના સમલાયા ગામ પાસે આવેલ મીના સર્કિટ પ્રાઇવેટ લિમિટેડ કંપની બહાર કામદારો બેઠા ધરણા પર. ચોવીસ જેટલા કામદારોને એક સાથે કંપની સત્તાધીશો દ્વારા છૂટા કરી દેતા ચોક્કસ મુદતની હડતાલ. કામદારો દ્વારા નર્મદા ભુવન ખાતે લેબર કમિશનર અને શ્રમ રોજગાર મંત્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કામદારો દ્વારા પોતાની પડતર માંગણીઓ અને નોકરી પર પરત નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ ચાલુ રાખવાની ચીમકી. કંપની સત્તાધીશો દ્વારા હડતાલને લઈને કોઈ પ્રતિક્રિયા ન આપવામાં આવતા કામદારોમાં ભારે રોષ. કામદારો એકતા જિંદાબાદના નારા સાથે કંપની બહાર અસહ્ય ગરમી વચ્ચે ઉગ્ર દેખાવ. હાલ કંપનીના પ્રોડક્ટ બંધ કરી સત્તાધીશો, મેનેજમેન્ટ સ્ટાફ હાજર ન હતા અને સાથે વાત કરતા સમાધાન મૂળમાં ન હોય તેવું લાગી રહ્યું છે. ટેલિફોનિક દ્વારા વાત કરવામાં આવી હતી. કોર્ટમાં ન્યાય મળશે કે નહીં એની રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત આવનાર સમયમાં બતાવવામાં આવશે. Reporter Joshi Deepak Kumar, news seven India.
સર્કિટમાં છેલ્લા સત્તર અઢાર વર્ષથી કામ કરીએ છીએ. પહેલાં બે જણાને અમારા છૂટા કર્યા, પછી ત્રણ જણાને છૂટા કર્યા, પછી નવ જણાને કર્યા, પછી વીસ જણાને ફૂલ એન્ડ ફાઇનલ હિસાબ આપી દીધો. અને બે દિવસ પહેલાં પોલીસની બળજબરીથી અમને લોકઆઉટ કર્યા છે કંપનીવાળાએ. અને અમે લગભગ અહીંયા નેવું દિવસથી બહાર છીએ, ચોત્રીસ જણા. અને હવે તો બધા જ બહાર છીએ અમે.
બસો દસ.
મેનેજમેન્ટ અમારે જોડે કોઈ જાતનું ગેરવર્તણૂક કરે છે, કોઈ જાતનું સારું વર્તન કરતું નથી. ને યોગેન્દ્ર ચાવડા નામના એચઆર સાહેબ છે, એ તો અમારી જોડે બહુ જ ખરાબ વર્તન કરે છે.
તો કેટલા માણસને તમે છૂટા કર્યા છે તમારા?
ચોત્રીસ માણસને અમારા છૂટા કર્યા છે અને ટોટલ બસો નવ જણા લોકઆઉટ છે.
અચ્છા, તો શું કારણોસર તમને છૂટા કરવામાં આવ્યા હતા?
કોઈ જ કારણોસર નહીં.